ક્યારે એવું લાગ્યું છે કે તમારે દિવસ રાત મહેનત કરી, સપનાઓ માટે ઊંઘ ગુમાવી, પણ પરિણામ શૂન્ય? લાગે છે કે દુનિયા અંધી છે, તમારી મહેનત કોઈને દેખાતી નથી. તો પછી પ્રશ્ન એ છે, સખત મહેનત છતાં સફળતા કેમ નથી મળતી? ચાલો આ સવાલનો જ્યોતિર્મય જવાબ શોધીએ આજે. મહેનત કરો એ સારી વાત છે, પણ બ્લાઇન્ડ મહેનત એટલે આંખ બંધ કરી રણમાં દોડવા નહીં. મેધાવિતાની સાથે મહેનત નહીં થાય તો એ ભટકાવા જેવી છે. વિચાર કરો, જો કોઈ ખોટા રસ્તે એકસો કી મી દોડી જાય તો શું તે યોગ્ય સ્થાન પર પહોંચશે? ના, તે ભટકે છે, ભલે એને મહેનત કેટલી કરી હોય. એટલે મહેનત કરતા પહેલા એક સવાલ જરૂર પૂછો, શું હું યોગ્ય દિશામાં દોડી રહ્યો છું? જો દિશા ખોટી છે તો દોડનો કોઈ અર્થ નથી રહેતો. એક દિવસ દસ કલાક મહેનત કરી લો અને પછી છ દિવસ આરામ કરો. તેની સરખામણીએ દરરોજ બે કલાક સંતુલિત રીતે કામ કરનાર વ્યક્તિ આગળ વધી શકે છે. વિજ્ઞાન પણ કહે છે, momentum is created by consistency, not by intensity. કેટલા લોકો છે જે એક વાત શરૂ કરે છે અને થોડા સમયમાં નક્કી કરે છે કે આમ તો ચાલતું નથી, એ લોકો જીતે નહીં. વિજેતાઓ શું કરે છે? એ સતત પડતા રહે છે, પણ ફરી ઊભા થાય છે, એક રણનીતિથી, એક વિશ્વાસથી. કેટલી વાર એવું થાય છે કે આપણે જે કરીએ તેનો તરત પરિણામ નથી દેખાતો અને આપણે ધરીએ નાખીએ છીએ. પણ સમજજો, કેટલા વૃક્ષો એવા હોય છે કે તેમને ફળ આપવામાં વર્ષો લાગે છે. બાંસ, બેમ્બુ પાંચ વર્ષ જમીન નીચે જ વિકાસ કરે છે અને પછી માત્ર છ મહિનામાં એંસી ફૂટ ઊંચું થઈ જાય છે. તો તમે શું કહેશો, એના પહેલા પાંચ વર્ષ બરબાદ ગયા? ના, એ પાંચ વર્ષ પણ જરૂરી હતા એની જડ મજબૂત કરવા માટે. તમારું જીવન પણ એ જ રીતે છે. કોઈ દિવસ આ મહેનત ફટકાર તરીકે નહીં આવે, એ તમારા માટે એક હથિયાર બનીને બહાર આવશે. સફળતા માટે ફક્ત મહેનત નહીં, એ પણ જોવી પડે કે તમે કઈ રીતે, શું માટે અને કઈ દિશામાં કામ કરો છો. કેટલાય લોકો દિવસભર વ્યસ્ત રહે છે, પણ પ્રશ્ન એ છે, તમે પ્રોડક્ટિવ છો કે ફક્ત ઓક્યુપાઈડ? ફોન ચલાવવો, રીલ્સ જોવી, આપસમાં વાતો, આ બધું મહેનત લાગે, પણ તે સાચી દિશામાં કામ નથી. ક્યારેક એ પણ થાય છે કે આપણે બહાદુર છીએ, મહેનત કરીએ છીએ, પણ આપણા મનમાં સહેજ પણ વિશ્વાસ નથી હોતો. આવો વિચાર આવે, શાયદ હું એ માટે નથી બનાવાયો, લાગે છે કિસ્મત સાથ નથી આપતી. પણ સાંભળો, વિશ્વાસ એ તમારું પહેલું પગલું છે સફળતાની ડાળીઓ તરફ. જ્યાં વિશ્વાસ નથી ત્યાં શક્તિ પણ નષ્ટ થાય છે. સફળ લોકો પહેલા પોતાને માનતા શીખ્યા છે, પછી દુનિયા તેમને માનવા લાગી છે. એક મોટો મોટો કારણ જે મહેનત કરવા છતાં પણ સફળતા પાછી ખેંચે છે એ છે ભય. અપેક્ષાનું ભય, નિષ્ફળ થવાનું ભય, લોકો શું કહેશે તેનું ભય. પણ યાદ રાખો, ભય નષ્ટ કરવો હોય તો પગલાં લેવું જ પડે. ભય સામે લડવાનું નામ છે મહાનતા. સફળ લોકો પણ ડરે છે, પણ તેઓ ડર છતાં આગળ વધે છે, એટલે જ તેઓ સફળ બને છે. હવે જ્યારે તમે આગળ વધી રહેલા છો તો પ્રશ્ન પૂછો, શું મારી મહેનત સાચી દિશામાં છે? શું હું સતત પ્રયત્નશીલ છું?
શું હું મારા પર વિશ્વાસ રાખું છું? જવાબ હા હોય તો સફળતા બહુ દૂર નથી. મિત્રો, મહેનત કરવી શરત છે, પણ સમજદારી અને વિશ્વાસ એ જીતની ચાવી છે. ચાલો આજે એવું શપથ લઈએ કે અમે ફક્ત મહેનત નહીં કરીએ, પારખી મહેનત કરીશું, વિશ્વાસપૂર્વક આગળ વધશું અને સફળતા સુધી જઈને જ રોકીશું. મહેનત તમે કરશો, પણ સફળતા મજબૂર બની જશે તમને શોધવા માટે, જો તમે હાર્યા વગર ચાલુ રાખશો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.